કેશોદ તાલુકા રજપૂત યુવા સંઘ દ્વારા સિત્તાવીસમો વિદ્યાર્થી સન્માન સમારંભ યોજાયો. કેશોદના સરજ ચોકમાં આવેલા ઔદિચ્ય ગોહિલવાડી બ્રહ્મ સમાજ ખાતે કેશોદ તાલુકાના રજપૂત સમાજ દ્વારા વિદ્યાર્થીઓના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત શરૂઆતમાં ડાયસ ઉપર બિરાજમાન મહેમાનો D C F Rajdeepsinh Jhala, neurosurgeon Wockhardt doctor Jigarsinh Jadeja, A R T O inspector Yuvrajsinh Vaghela, P S I Veraval Ramdevsinh Raijada તથા કેશોદ સર્વે સમાજના પ્રમુખ હરદેવસિંહ રાયજાદા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે મહેમાનોનું શાબ્દ સ્વાગત નરેન્દ્રસિંહ રાયજાદા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત પુષ્પગુચ્છથી કરવામાં આવ્યું હતું. કેશોદ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ સિદ્ધરાજસિંહ રાયજાદાના જણાવ્યા મુજબ, છેલ્લા સાત વર્ષથી કેશોદ અને કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવે છે. આજરોજ કેશોદ આજરોજ યોજાયેલા સન્માન સમારંભમાં ધોરણ એકથી કોલેજ સુધીના એકથી ત્રણ રેન્ક સુધીના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા રાજપૂત યુવા સંઘના ઉપપ્રમુખ બળદેવસિંહ ગોહિલ તથા મહામંત્રી કૃપાલસિંહ રાયજાદા દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન તેમજ એનાઉન્સર મહાવીરસિંહ ચાવડા દ્વારા કરવામાં આવ્યું હતું. આમ આ સન્માન સમારંભ યોજાતા કેશોદ તાલુકા રજપૂત રાજપૂત યુવા સંગઠનમાં આનંદની લાગણી જોવા મળી છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, ભાઈઓ, બહેનો અને વાલીઓએ હાજરી આપી હતી. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
આવે છે એવા ઋગ્વેદની અંદર જેમને હોતા ત્રણેયને એક સાથે ગૌરવાન્વિત કરવાનું કામ એ કરે છે.
જય માતાજી. કૃપાલસિંહ રાયજાદા, કેશોદ. આજરોજ સત્યાવીસમો ઇનામ વિદ્યાર્થી કાર્યક્રમ યોજાયો હતો કેશોદ તાલુકા રાજપૂત યુવા સંઘની અંદર, જેમાંથી આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહેલા. બહોળી સંખ્યામાંથી કેશોદ તાલુકાના આજુબાજુના વિદ્યાર્થીઓ, માતાઓ, બહેનો, વડીલો બધા ઉપસ્થિત રહેલા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામો આપેલા છે, જેમાં દાતાઓ શ્રીઓ, પછી આવેલા મહેમાનો અને કેશોદ તાલુકાની તમામ ટીમ તથા આજુબાજુના તમામ કારોબારી સભ્યોએ ખૂબ સારી એવી મહેનત ઉઠાવી અને આ કાર્યક્રમની સફળતામાં સફળતા બનાવેલ છે. એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય માતા.